એ આવો તમે રાજ દરબાર, વરદાન બોલાવે rajmata આવજો રે.
અરે હરે આજ પરદાને બોલાવે rajmata આવી અરે. અરે આવ્યા વીરા રાજને દરબાર, પરદાન હે બોલાવે rajmata આવી અરે. અરે મારા સુરે પડીએ પરદાને બોલાવે rajmata આવી અરે. અરે વીરા પ્રધાન, કોઈ દિવસનો સમય ન હોય બાંધવ. આ ભેરોડી વીજળી ચમકાર કરે છે મારા વીરા. અત્યારે રાસમાં બોલાવવાનું કારણ?
અરે આપના મહારાજાને કામ પડ્યા.
બહુ સારું વીરા, પેલા તો તારા વારણા લવ ને તને જાજી ખમાયું. અરે આજ રાણી રે આવીને રાજનના શરણે નમે. નમનું કરું વારંવાર, રાણી રે આવીને રાજનના શરણે નમે. આજે રાણીને જોઈને રાજવી અવળો રે. નેણલે આસુડાની રાણીને જોઈને રાજવી અવળો ફરે. આજે રાણીનાએ બોલાવ્યા રાજન માર બોલતા નથી. એવો મારો સુરે દિયો અપરાધ, રાણીના હે બોલાવ્યા રાજવે બોલતા નથી. આજે રે બોલો તો સ્વામી મારો જીવડો મુજાય. કપાય મારા કાળજરાની કોર રે, બોલો તો સ્વામી મારો જીવડો રે જાય. આજે તમે રે ગયા તા રાજવી નગરી પરવા. આજે નગરની વાટે રાજન કોણે અપમાન કર્યા. એ કોણે ડુબાયા છે દિલ, તમે રે ગયા તા રાજવી નગરી પરવા. આજે સ્વામી કહે નારાયણ સાંભળ રે.
કરું દિલની વાત સ્વામી રે, કહે ને એના રાણી સાંભળે રે.
હે આજે રાજા રે કહો ને રાણી તમે સાંભળો રે.
હા મારા નાથ.
કરું મારા હાથા દિલડાની વાત, રાજા રે કહો ને રાણી તમે સાંભળો રે.
સ્વામી.
હે આજે વાણીએ જાતા રે ખેડૂતો પાછા રે વળ્યા. સુકન્યા નથી લેતા આપણા લે જાતા રે રબારે પાછા રે વળ્યા.
હા મારા નાથ, આવ શા માટે કલકલ કરો છો સ્વામી?
હે આજે રાજાની રયત સતી માન મેણા રે બોલે. હે રાજવે વાંધિયા કેવાય, રાજાની રયત સતી મને મેણા રે બોલે. હે આજે ખાવું રે પીવું રે રાણે મને ગમાતો નથી. હે ગમતા નથી પોકરણ ગઢના રાજ, ખાવું રે પીવું રે રાણે મને ગમાતો નથી.
મારા નાથ, આવું શા માટે બોલો છો સ્વામી? અરે મારા નાથ, આપ કહો છો કે વામણીએ જાતા ખેડૂત ભાઈ પાછા ફરી જાય છે મારા નાથ, આને લે જાતા પર રબારી પાછા ફરી જાય છે મારા નાથ. સ્વામી, પુત્ર નવયુગમાં આટલું બધું આતિર ના થવાય મારા નાથ. સ્વામી, કહેવતમાં કીધું છે મારા નાથ કે પરજાના દુખે દુખીને પરજાના ચૂકે ચૂકી મારા નાથ. હું પણ જાણું છું સ્વામી, પણ શું કરીએ ધણી મારા નાથ. એ સૃષ્ટિના સત કાર્ય ઠાકર કે મને એક આદો દીકરો દીધો હોત ને મારા નાથ, તો મારા સ્વામીને એટલી બધી કષ્ટી ના વેઠવી પડત મારા નાથ. હું પણ જાણું છું, પણ શું કરીએ સ્વામી? પતિના પગલે પગલે હાલવું ને એ તો ભારતીય નારીનો ધર્મ છે મારા નાથ. પણ શું કરીએ સ્વામી? હું કહું ને તમે સાંભળો મારા નાથ. એ રાણી રે કહું ને રાજન મારા સાંભળો રે, એ કરું મારા દિલડાની જોન વાત રે. રાણી રે કહું ને રાજન મારા સાંભળો રે. એ લાચારે લક્ષ્મી રે બને માર દીકરી, એ સગુણા સિંહિયા કેરો માર રે. લાલા તરદી કર્યું સ્વામી માર ખોળા રે. લીલા રે ઘોડા રે રાત મારો તારે, એ નથી સ્વામી ઘોડલિયાનો ખેલનાર રે, લીલા રે ઘોડા રે રાજમાં દોરાતા રે. 999 ગાયો ગૌશાળામાં રે. નથી સ્વામી ગાયો રે, 999 ગાયો ગૌશાળામાં રે. રે સોના રે રૂપાના રાજમાં પારોડા રે. એ નદી સ્વામી પારોડિયાનો ઝૂલના રે, સોના રે રૂપાના રાજમાં પારોડા રે. અરે મારા નાથ, આપણે તો લાચા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ જગદંબા જેવી દીકરી આંગણીએ રમે છે મારા નાથ. વાંચ્યા કઈ રીતે કહેવાય સ્વામી?
અરે સતી, તમે સમજ્યા નહીં. દીકરી તો એ પારકા ઘરની આજ કહેવાય. આજે પરણાવો તો કાલ પોતપોતાના સાસરે લસાય. પાછળથી એકાદ પુત્ર હોય તો આ રાજગાદી ચલાવે, નહીતર આપણા ગયા પછી આ રાજને એક દિવસને તાળા દેવે છે. માટે સતી, મને મારે મારે કાયાનું કલ્યાણ, મારે પ્રજાનું કલ્યાણ કરવું છે. માટે મને કાશી વિશ્વના શરણે વન જવાની રજા આપો.
અરે મારા નાથ, તમારે વનમાં જાવું હોય તો મારી કોઈ ના નથી મારા નાથ. પણ સ્વામી, અત્યારથી નાનેથી મોટી મોટી કરતા કરતા 16 વર્ષના ઉંમર લાયક થયા છે સગુણા. સ્વામી, એના લગ્ન કરી જાવ તો વધારે સારું મારા નાથ.
અરે સતી, તમારી વાત કે પણ સત્ય છે. હું હમણાં જ રાજગોરને બોલાવું છું. પ્રધાનજી, રાજમાંથી રાજગોરને બોલાવો.
બહુ સારું. એ આજે પરદાન બોલાવે ગોરદેવ આવજો રે. રે આવો તમે રાજ દરબાર, પરદાન બોલાવે ગોરદેવ આવજો રે.
આજે પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે. એ આયા રૂડા રાજને દરબાર, પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે. અરે પ્રધાન, આયુષ્માન ભવ.
પધારો ગોરદેવ, પધારો.
અરે પ્રધાનજી, અત્યારે રાજ દરબારમાં શા માટે બોલાવ્યા છે?
અરે, આપના મહારાજાને કામ પડી ગયા.
હા મહારાજા, અત્યારે રાજ દરબારમાં શા માટે બોલાવ્યા છે?
અરે ગોરદેવ, રાજમાં બોલાવવાનું એ કારણ કે આપની દીકરી સગુણા 18-16 વર્ષના ઉંમર લાયક થયા છે. તેમના લગ્નના શ્રીફળ લઈ તમારે દેશ પરદેશ જવાનું છે અને યોગ્ય મૃત્યુ ગોતી વહેલાસર પાછું આવવાનું છે.
બહુ સારું મહારાજા, પણ ક્યાં જવું અને ક્યાં ન જવું?
અરે ગોરદેવ, દેશ જાજો પરદેશ જાજો, પણ એક પિંગલગઢ કદાપી ન જતા.
હા મહારાજા, પિંગલગઢ ન જવાનું કારણ શું?
અરે ગોરદેવ, પિંગલગઢના રાજા પઢિયાર સાથે મારે 20 20ના વ્યવહાર ચાલે છે, એને 22 વર્ષના અબોલા છે, એ રાજ્યમાં કદાપી ન જતા.
બહુ સારું મહારાજા, પણ જાતા જાતા મારી પણ એક વિનંતી છે કે જ્યાં હું બેન સગુણાનું શ્રીફળ ઝીલાવીને આવું એ આપણે શિરો માન્ય રાખવું પડશે.
અરે ગોરદેવ, હું એક રાજપૂત છું, પ્રાણ જાય પણ વચન ન જાય.
બહુ સારું મહારાજા. એ આજે પોકરણ ગઢથી ગોરદેવ ચાલિયા રે. એ જાવા દેશ પરદેશ, પોકરણ ગઢથી.